નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મકાનમાં તેમજ અવાવરૂ જગ્યામાં રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પીસીબીના હેડ કોન્સ્ટેબલ કાળુભાઈ ખાટાભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મહિપતસિંહ બનાભાઈ નાઓને બાતમી હકીકત મળેલ કે સયાજીપુરા પાણીની ટાંકી પાસે મહાશક્તિ ઉડાના મકાન નંબર 21, બ્લોક નંબર 10માં રહેતો અજય ઉધરેજિયાનો પોતાના ઘરના બાજુના બ્લોકમાં મકાન નંબર 1માં પોતાના દાદીના ઘરે ઇંગ્લિશ દારૂની બોટલો લાવી રાખેલ છે અને હાલમાં જે દારૂની બોટલોનું વેચાણ કરી રહેલ છે. જે હકીકતને આધારે માહિતી મુજબની જગ્યાએ રેડ કરતા મકાનમાં તેમજ અવાવરૂ જગ્યાએ બેરલોમાં જમીનમાં દાટી રાખેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડી બાપોદ પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન અંગેનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીનું નામ અજય ભરતભાઈ ઉધરેજિયા, રહેઠાણ મહાશક્તિ ઉડાના મકાન, સયાજીપુરા પાણીની ટાંકીની સામે, બાપોદ, વડોદરા. નહીં પકડાયેલ આરોપીનું નામ મીનાબેન જીતેશભાઈ ગોદડિયા, રહેઠાણ ચાચા નેહરુનગર, કમળાનગર તળાવ પાસે, આજવા રોડ, વડોદરા શહેર. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર સીબી ટંડેલ તથા સ્ટાફના SI Hemant Tukaram, head constable Pushpendrasinh Udaysinh, head constable Kalubhai Khatabhai, head constable Mukeshbhai Bhupabhai, head constable Dilipsinh Dharmendrasinh, head constable Mahipatsinh Bhanabhai, head constable Vahidbhai Nabijibhai, head constable Bhimdevsinh Kiratsinh, police constable Himesh Kumar Rameshchandra નાઓએ સદર કામગીરી કરેલ.